નમસ્કાર ખેડૂત મિત્રો, હું Asia Dawn Bio Care વતી વિશ્વાસી ઝાલા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગામ વીરનગર, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ, ત્યાંના પ્રગતિશીલ ખેડૂત એવા અમે અવધભાઈ કાપડિયાની વાડીએ આવ્યા છે કે જ્યાં અમે નવ સાત બે હજાર પચીસના રોજ અમારું એક પીડોન આવે છે અને એઝોડોન સીપી પ્લસ આવે છે, એનું ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું. તો જ્યારે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું એની પહેલાં અવધભાઈની વાડીએ આવીને જોયું તો તેમાં સફેદ ફૂગનો પ્રશ્ન હતો, કાળી ફૂગનો પ્રશ્ન હતો, સુકારો એકદમ વધી ગયો હતો કે જેના સમાધાનમાં અમે અવધભાઈને માહિતી આપી કે ભાઈ તમે આમાં આપણા બેક્ટેરિયા આવે છે પીડોન કરીને અને એઝોડોન સીપી પ્લસ કરીને, તેનું હું તમને ડેમોન્સ્ટ્રેશન કરાવી આપું છું. એ ડેમોન્સ્ટ્રેશન કરાવ્યા પછી અવધભાઈને બેથી ત્રણ દિવસમાં આ રિઝલ્ટ મળ્યું છે. તો કે આ પીડોન અને એઝોડોનનો ફાયદો શું છે? તો કે આ પીડોન છે એમાં એક સાથે દસ બેક્ટેરિયા આવે છે અને એઝોડોન સીપી પ્લસમાં એક સાથે આઠ બેક્ટેરિયા આવે છે. તો પીડોન છે એ કામ છે શું કરે છે? તો કે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, નિમેટોડ્સ છે, જમીનજન્ય કૃમિ છે, સુકારો છે, આ બધુંનું નિવારણ પીડોન કરે છે. અને એઝોડોન સીપી પ્લસ છે એ એનપીકેના બેક્ટેરિયા આવે છે કે જે મગફળીમાં નવી ફૂટ લાવે છે, નાઇટ્રોજન ફિક્સેશનની જે ગાંઠું હોય છે એને વધારે છે, તંતુમૂળનો વિકાસ કરે છે. આ બધું જે છે અત્યારે આપણે દસક દિવસ પછી જોવા આવ્યા છે ત્યારે ખબર પડી છે કે એનું રિઝલ્ટ સુપર આવ્યું છે. તો આપણે અવધભાઈ પાસેથી જ જાણીએ કે એનું આનું રિઝલ્ટ કેવું મળ્યું. અવધભાઈ, તમારું નામ અને મોબાઈલ નંબર આપજો ને.
અવધ દેવસીભાઈ કાપડિયા, ગામ વીરનગર, જસદણ તાલુકો. મોબાઈલ નંબર ત્રાણું સોળ એકત્રીસ અઢાર ઇઠોતેર.
અચ્છા, તમે જ્યારે આ પીડોન વાપર્યું ત્યારે તમને કેટલા દિવસમાં ફેરફાર લઈ ગયો?
અને આપણે
આનો વાપર
ત્રણથી ચાર દિવસમાં આપણને ફૂગ ને જતો રહ્યો,
જતું રહ્યું. સુકારામાં તમને કેવું રિઝલ્ટ મળ્યું હોય?
સુકારામાં સુકારો ઊભો રહી ગયો, અટકી ગયો સાહેબ.
સુકારો ઊભો રહી ગયો. અને એ સુકારોને જે ઊભું રહી ગયું એ તમે નાખ્યા પછી કેટલા દિવસમાં ઊભું રહી ગયું?
ત્રણથી ચાર દિવસમાં ઊભો રહી ગયો.
ત્રણથી ચાર દિવસમાં. તો તમે આપણે ડીલર મિત્રો છે અને ખેડૂત મિત્રો છે એને શું માહિતી આપવા માંગો છો કે આ પ્રોડક્ટનો ઉપયોગ કરાય કે ન કરાય?
હા, કરાય જરૂર,
કરાય. અને તમને આનું રિઝલ્ટ કેટલું સો ટકા મળ્યું છે? કેટલું મળ્યું?
સો ટકા.
ઓકે, thank you, ધન્યવાદ, આભાર.